એડવોકેટની અરજી ઘણા બધાની કહું છું, મેં અરજીઓ જોયેલી છે, એમાં આટલા મુદ્દાઓનો સમાવેશ જ નથી થતો, અડધાનો પચાસ ટકાનો જ થાય છે. જાતે અરજી કરો પણ આટલા મુદ્દાસર કરો, સામે વાળો પૂછવો જોઈએ કે આ કયા એડવોકેટે અરજી તૈયાર કરી છે. હમણાં જ એક ભાઈએ મને કીધેલું, એ ભાઈ ઊભા હોય તો ઊભા થઈને બોલી જાય, એ મને કહે કે મને ડીએલઆરે કીધું કે તમે કોની પાસે અરજી કરાવી, બોલો તો કોણ હતા એ? ઊભા થઈને કયો, ઊભા થઈને કયો, બોલો જોરથી બોલો, હું કીધું?
ડીએલઆર માં અરજી આપી ત્યારે કીધી કે આ અરજી કોની જોડે ટાઈપ કરાવી, કોઈ જૂનો ખ્યાલી માણસ હોય તો જ આટલા શબ્દો એને યાદ હોય, કોઈ જૂના સર્વેયર પાસે કરાવી લાગે એવું.
હમ હમ હા હા, એટલે તમને સામેવાળો પૂછવો જોઈએ તમે અરજી કરો ત્યારે કે ભાઈ આ અરજી વ્યવસ્થિત છે, કોને તૈયાર કરી છે એમ. તો આ રીતે તમે કે તૈયાર કરશો તો સામે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પૂછશે કે આ એડવોકેટ કોણ છે, મારે દર્શન કરવા છે, અને હસો તમે છે, અને શ્રેય પણ તમને મળશે અને જીતવાનો ચાન્સ પણ તમારો વધશે. કોઈ મુદ્દા ભૂલાવા જોઈએ નહીં. બીજું, તમે બીજા પાસે કામ કરાવો એને પણ આપો, તમને લખતા ન આવડે તો, કે આ મુદ્દા સર સાહેબ અરજી કરવી છે, એટલે એને ધ્યાનમાં ન હોય તો ધ્યાનમાં આવે ને બીજે બીજાનું પણ હિત થાય. જુનિયર એડવોકેટ ન્યા બેઠા પણ શીખી લેવા જોઈએ તમારામાંથી. તો આટલા મુદ્દાસર તમે અરજી કરો તો બહુ વ્યવસ્થિત થાય. અહીંયા જેટલા એડવોકેટો બેઠા છે એ તો ખાસ સમજે કે અરજીઓમાં આટલા મુદ્દાઓનો સમાવેશ થવો જોઈએ. સૌ પ્રથમ વસ્તુ તો મામકોટ ઓગણીસો ને જીરો છ કલમ પાંચ નીચે રસ્તો જે છે એ રિસેન્ટલી બંધ થયેલો હોવો જોઈએ, અથવા ગ્રાઉન્ડની અંદર એ જ આવવું જોઈએ કે છેલ્લા છ મહિનાની અંદર તારીખે રસ્તો બંધ થયો છે. ખાસ કરીને કોઝ ઓફ એક્શન ખાસ દર્શાવવાનું છે, એટલે રસ્તો ક્યારે બંધ થયો છે છ મહિનાની અંદર એની અંદાજિત ટાઈમ તમારે દર્શાવવો જ પડે. બે બાબત હું બોલી ગયો, છ મહિનાની અંદર અને ક્યારે, એટલે કે છેલ્લે હું મે મહિનામાં આવ્યો હતો એટલે આ જૂન મહિનામાં મારો રસ્તો બંધ થયો, ત્યાંથી આજ દિવસ સુધીમાં છ મહિના થવા જોઈએ નહીં. આ બે બાબતો ખાસ ધ્યાનમાં રાખવી. હવે અરજદાર તરીકે તમારો રસ્તો કોકે બંધ કર્યો છે તો જ તમે જાઓ છો ને, કોક બંધ કરવા વાળો થોડો જ આવે કે હું આનો રસ્તો બંધ કરું છું એમ. અરજી કોણ દાખલ કરશે? જેનો રસ્તો બંધ થયો છે તે, તો એ અરજદાર થયો, અરજી કરનાર. તમારા હાથ નંબરમાં જેટલા નામ છે એ બધા લખો અંદર અરજદાર તરીકે. હવે તમે બે ભાઈઓનો સંયુક્ત ભાગના પૈકી હાથ નંબર કરેલા છે અને આગલા વાળા રસ્તો થઈ ગયો છે, તો તમે બે જોડાવ. હાથ નંબરમાં બંનેના જેટલા નામ છે એટલા, ત્રણ હોય તો ત્રણ, આવા ચાર હોય તો ચાર સર્વે નંબર વાળા. જ્યાંથી રસ્તો બંધ થયો છે તે પછી જેટલા દુભાયેલા આત્માઓ છે એ બધા દુભાયેલા આત્માઓના સર્વે નંબરમાં જેટલા નામ છે, ચાર સર્વે નંબરમાંથી પચીસ નામ હોય તો પચીએ પચીને જોડો, એક પણ બાકી રહેવો જોઈએ નહીં. હવે જે પ્રેતાત્મા છે જેને તમારો રસ્તો રોક્યો છે, એવા એક સર્વે નંબર વાળો હોય તો એક ને બે વાળા હોય તો બે, એનામાં હાથ નંબરમાં જેટલા છે એ બધાને પ્રતિવાદી તરીકે જોડો, એક પણને બક્ષો નહીં. થાય એવું કે આપણા કાકા મોટા બાપાના દીકરાઓ હોય, પણ અમે આપણે એમ થાય કે આની દીકરીઓના નામ ચડાવ્યા છે એને આપણે પ્રતિવાદી નથી જોડવા.
કે દીકરીઓ હારે સંબંધ બગાડવા નથી કે એને હેરાન કરવા નથી, એ હાલશે નહીં. કાયદાની જોગવાઈમાં ક્યાંય સંબંધ છે નહીં. ગીતાજીમાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ લખેલું કીધેલું છે કે આત્મા જોડેનો સંબંધ છે, બાકીના કોઈ સંબંધો નથી. માટે તું તારા સામે જો માં કે તારા દાદા છે, બાપુ છે, કાકાના દીકરાઓ છે, તું તારું કર્મ કર. ગીતાજીના અઢાર અધ્યાય છે, એ ક્યારેક ટાઈમ મળે તો વાંચી જાજો. એવી અઢાર ગીતાઓ છે એ તો તમને ખબર નહીં હોય. મહાભારતની અંદર કેટલી કેટલી ગીતાઓ છે? અઢાર ગીતા. એમાંથી ભગવદ્ ગીતા તો નાની છે, એવી ગીતાઓ ઘણી બધી છે. અઢારનું બહુ મોટું મહત્વ છે. અઢાર અક્ષૌહિણી સેના છે, અઢાર મહારથીઓ છે, અઢાર જણા પાસે બ્રહ્માસ્ત્રનું જ્ઞાન છે, અઢાર હજાર ઘોડા છે, એક લાખ એસી હજાર પદાર્થીઓ છે. ખબર છે ને બધું? અઢારનું જ મહત્વ છે. એમાં કોઈને બક્ષવાના થતા નથી. એમ આપણે અહીંયા કોઈને બક્ષવાના થતા નથી. અઢાર અક્ષૌહિણી સેના કપાઈ જ ગઈ હતી ને, કોઈને કઈ બક્ષા નથી. એમ આપણે પ્રતિવાદી તરીકે જ્યારે જોડો ત્યારે વાદી પ્રતિવાદીમાં કોઈને બાકાત રાખવાના નથી. યુદ્ધ કરતા નથી શીખવાડતો, પણ ન્યાય લેવા જવું હોય તો ન્યાયની જે પ્રક્રિયા હોય એનું પાલન થવું જોઈએ, એની આ લાગણી હાલે નહીં. તો પેલી અને પાયાની વસ્તુ આ નકરો સામે વાળો ડિફેન્સમાં કરીને ખટાક દઈને કાઢી નાખશે, કા સામે તમારી વિરુદ્ધમાં વ્યૂ જાય એવું બને કે આને વાંધો નથી ને આને એકલાને વાંધો છે હાથ નંબર વાળામાં. સમજાણું? એટલે એવું થવું જોઈએ નહીં. હવે વિષય ખાસ બાંધી દો આ પ્રમાણે, ટાઇટલ મેં કીધું એ પ્રમાણે. ખાસ કરીને અરજદારનું નામ દરેકનો એકથી વધુ હોય તો એનું લિસ્ટ સાથે નામ અને સરનામા. એક ઘરવાળા હોય તો બધાના ભેગા સરનામા લખી શકો. એક બે ત્રણ ચાર પાંચ એક જ કુટુંબના તમે વારસદાર ચડાવ્યા છે તો બધાને ભેગા કરીને ભેગું સરનામું લખી ઉંમર બધાના પુખ્ત કરી નાખો. માઇનોર હોય તો માઇનોર વતી અમે એનું નામ લખી નાખો. રેડી? હવે અરજદારનું નામ, સરનામું, કોન્ટેક્ટ નંબર ખાસ બધાયના એકથી વધુ જેટલા હોય એટલા અરજદારના સામે આવના, ફરિયાદનું નામ, સરનામું, પૂરું નામ, ધંધો, ઉંમર, વર્ષ બધાય. ધંધો અહીંયા ખાસ ખેતી લખજો. ઘણા બહુ પ્રમાણિક યુધિષ્ઠિર આત્માઓ હોય છે, ફરિયાદ કરવા જાય ને પાછો ધંધો લગે વેપાર. ધંધો તમારો અહીંયા ખેતી જ છે, ભલે બીજો હોય, તમે કાંઈ ગુનો કરતા નથી, કારણ કે તમારા નામે હાથ નંબર તો છે ને, તો તમારો ધંધો ખેતી થયો કે ન થયો? ધંધો તમે વાવવા તો કોઈને દઈ નથી શકતા, તમે ખુદ વાવો છો, તો તમારો ધંધો ખેતી જ છે. શેઢા પાળા, રસ્તા, પાણી વગેરે જે બાબતો એનો ઉલ્લેખ કરો કે આ ફરિયાદ તમારી શેની છે. કલમ પાંચ નીચે તમે આટલી ફરિયાદ કરી શકો છો. સમજાણું? તો જેની ફરિયાદ છે એનું સ્પષ્ટ રીતે લખો કે પાણીના નિકાલ અંગેની ફરિયાદ છે, રસ્તાના દબાણ અંગેની ફરિયાદ છે. રસ્તામાં દબાણ અને અવરોધ અંગેની ફરિયાદ સ્પષ્ટ જુદી લખાવી જોઈએ. રસ્તો ખેડી નાખેલો હોય તો સ્પષ્ટ લખો કે આખો રસ્તો ખેડી નાખેલો છે. અવરોધ એટલે બાવળ નાખી દેવા, કાંટા નાખી દેવા, આ અવરોધ છે. પાણી છોડીને કિચકાણ ઊભી કરવી, તો આ બાબતે જે હોય એ સ્પષ્ટ એમાં લખો કે તમારી ફરિયાદ મુખ્ય શું છે સબ્જેક્ટની અંદર. અવરોધના પ્રકાર અને અવરોધના સ્થળનું વર્ણન ખાસ કરો અંદર. અંદર જ્યારે આવે ત્યારે એ પેલા તમારે આખે આખું બાંધવાનું છે કે આ જમીન પરાપૂર્વથી, એ તો ખાસ લેવાનું જ છે.
કે તમારું નામ પતી ગયું પછી બ્રીફ બાંધવાની છે કે ભાઈ મારી જમીન ખેતી ખાલી જે ખાલી ખાલી અહીંયા આવેલી છે તો બધું આપણે બોલી જ ગયા છીએ. એ પછી આ મને વંશ પરંપરાગત આની પાસેથી નોંધ નંબર આટલાથી આવી, નોંધ નંબર આટલાથી આની પાસે, નોંધ નંબર આટલાથી આની પાસે આવી, ત્યારથી અમારો આ રસ્તો હયાત છે. એમાં ખરીદનારો તો આની પાસેથી, આના બાપ દાદા પાસેથી, આની પાસે, એના છોકરા પાસેથી, એટલે જે નામ હોય તે છોકરો નથી લખવાનો, એની પાસેથી અમે ખરીદેલી, એ વર્ષો પરંપરાગતથી રસ્તો આવેલો છે. ખરીદનારે એમ નથી લખ્યું મેં ખરીદો તે દીધી રસ્તો આવેલો છે. રસ્તો મિલકત તમે લ્યો છો, જેમ વારસાગત વાળી છે એમ વારસાગત જ તમને બધું આવેલું છે. એ આખે આખું વર્ણન લખી નાખવું જોઈએ. ન લખો તો હાલે, પણ લખી જ નાખવું જોઈએ. બધાને ટાઇટલ મારવાના કે વંશ પરાગતથી ચાલ્યો આવતા રસ્તા અંગેની વિગતો. પછી જે છે એ અવરોધનો પ્રકાર, આ એનું ટાઇટલ થયું. અવરોધનું સ્થળ, તો અવરોધ કઈ જગ્યાએ કરેલો છે એનું તમારું વર્ણન કરવું જોઈએ કે આ જગ્યાએ આવ્યા તો છન્નું નંબરના સર્વે નંબરમાંથી અમે અમારા અઠ્ઠાણું નંબરના સર્વે નંબર દાખલ થાય છે. સર્વે નંબરના છન્નુંમાં દાખલ થતા પચાસ મીટર અંદાજે આશરે મૂકી અને ત્યાં આડા બાવળ નાખી દીધા છે, બેલા નાખી દીધા છે. એક જણે દિવાલ બાંધી દીધી હતી, હમણાં મેં વિડીયો મૂક્યો ને, તારી દિવાલ તૂટશે, એ કે બહુ મોટો માથા ભારે છે, એમાં હું બોલાવતો નથી, ના પાડું છું. વિડીયો કાપી નાખ્યો હતો, ધારાસભ્ય હતો પૂર્વ, એ કે ધારાસભ્ય દિવાલ બાંધી, મારો વિડીયો સાંભળજો. મેં કીધું એ દિવાલ તૂટે તૂટે ને તૂટે, તું મને હું કહું પણ ફોલો કરી જા ભાઈ. સાંભળ્યો જ કોઈ વિડીયો કે આ દિવાલ તૂટે તૂટે ને તૂટે. ઓલો ધારાસભ્ય હોશિયારનો દીકરો નીકળો, અહીંથી ઉપર આવ્યો, ઓલા હુકમ બદલાયો, જા ઉપર અપીલમાં, હું કહું પણ અપીલ કરેલા નિર્ણય બદલશે. ઓલા ઘટના રિમાન્ડ કરી, મામલતદાર બદલી ગયો, મેં રિમાન્ડમાં જીતી જાઉં હાલ કીધું, હું આ કવિ પણ કર, એટલે રિમાન્ડમાં આવી ગયો. પાછો પ્રાંતમાં ગયો, કે હવે પ્રાંતમાં ન જવાય એનો એડવોકેટ કે મેં કીધું જવાય જવાય, પ્રાંતમાં જ જા પાછો. એ કે સિવિલ કોર્ટમાં કરી ગયા. મેં પ્રાંતમાં જા, પ્રાંતમાં ગયો, ગધડીનો ઓલો સિવિલ કોર્ટમાં કરી ગયો. મેં કાંઈ વાંધો નહીં, સિવિલ કોર્ટમાં આપણે હું કહું પણ ઇન્જંક્શન લે, બે વર્ષમાં નિકાલ કર. નીચે મને હુકમ, મેં ઉપરથી મને હુકમ લે, મને હુકમ લીધો તો ગધનો હાઈકોર્ટમાં ગયો. હું હાઈકોર્ટમાં આપણને લખીને મને હુકમ ન મળે, ત્યાં મને હુકમ ન મળ્યો એટલે કેસ પેન્ડિંગ હતો, ત્યાં નીચે હુકમ કઢાય દિવાલ તોડવાનો. છ મહિના થયા. છેલ્લા વિડીયો બોલ્યો છે ખબર છે, છ મહિના થયા સાહેબ. હવે દિવાલ તૂટે, એ કે ગઈકાલે તોડવા આવ્યા ને હાંજ પડી ગઈ, મેં પાછી આવતીકાલ સવારે તૂટશે, નો તો તૂટાય. ઈ કે ઈ કે પાછો ચણી લે. મેં કીધું કઈ દે ચણ ચણ ચણી આડું આખું મકાન ચણી કઈ. અને હાઈકોર્ટમાં કેજે હવે, ઈ કે હવે હાઈકોર્ટમાં શું કહેશે? મેં શું કહે તું વિચારજો, પાછું મને આખું મકાન ચણવા દ્યો એમ કે તારા બાપે દિવાલ તો પાડી નાખી, હું પાછી દિવાલ ચણવા દ્યો એમ કે હાઈકોર્ટમાં કયું મોઢું લઈને જાય. હું બોલતો નથી, ખાલી ધારાસભ્ય છે એમ સામે એને મેં ના પાડી હતી બોલતો નહીં. પૂર્વ ધારાસભ્ય ભલે રહ્યો, એ પાછો પૂર્વ ધારાસભ્ય પટેલ હતો ને ઓલો આહિર હતો. મેં કીધું હું તારી ફેવરમાં ઉભો છું, દિવાલ પાડી જાય એ વાતમાં માલ, દિવાલ બનાવી જાય એ વાતમાં માલ નહીં, પડે પડે ને પડે. છેલ્લે રાજી થઈ ગયો. એ કે સાહેબ મારું કામ સારી રીતે થઈ ગયું. નબળામાં નબળો એડવોકેટમાં રાખજે, હું કોઈ પણ આગળ વધી જા. એને દોઢ લાખ રૂપિયા ફી કીધી. મેં કીધું આપણે દસ હજારમાં જ કામ પતાવવું છે. એ કે હવે હાઈકોર્ટમાં હું લડવા જાઉં કે નહીં? આપણે કીધું એડવોકેટ રાખીને લડવા જવું જ નથી, તું ખાલી ચુકાદા ઉપર દઈ દે, બીજું કાંઈ કરવાનું થતું નથી. હું હાઈકોર્ટ એમ કહે કે હા પાછી રસ્તા ઉપર દિવાલ ઊભી કરી લે એમ કહે, દિવાલ તો પડી ગઈ, મામલતદાર હુકમ ને બધું દઈ દે કે દિવાલ પડી ગઈ, પ્રશ્ન પૂરો થઈ ગયો છે. કોર્ટ એમ તો ન કે ને કાલ પાછી દિવાલ ચઈને એમ.
સાહેબ, આ દિવાલ પાડવા માટે મામલતદાર વાળા આવે કે દિવાલ પાડવાનું હોય એ કામ કરવા કોણ આવે?
તો દિવાલ પાડવા માટે જાન જોડવી પડે. મેં એમાં શીખવાડી છે કે દિવાલ પાડવા માટે થઈને પેલા મામલતદાર હુકમ કરે, પછી મામલતદારને જ કહેવાય. હવે મામલતદાર પાસે તો કાંઈ છે નહીં, તો સિસ્ટમ આપણે જાણતા હોવા જોઈએ. એક કંકોત્રી છે ને એને ઇજનેર શ્રીને લખવી પડે. એની પાસે જેસીબી વગેરે કોની પાસે હોય?
આરએનબી.
હા, પીડબ્લ્યુડી ને, એને એક લખવી પડે. પછી કાયદોની વ્યવસ્થા જાળવવા માટે અને દેખરેખ રાખવાની જવાબદારી જાહેર રસ્તાની ટીડીઓ ની છે, એ કંકોત્રી ટીડીઓ ને લખવી પડે. અને એક સીસી ટુ કલેક્ટરને અને જિલ્લા વિકાસ અધિકારીને અને પોલીસ કમિશનર શ્રી પાસે ઓને જાણ મારફતે લખવી પડે. અને પોલીસ કમિશનર શ્રી સાહેબ કાયદોની વ્યવસ્થા જાળવવા માટે પોલીસ પ્રોટેક્શન આટલી વ્યક્તિનું આપજો સ્પષ્ટ. એ મામલતદાર પાસેથી હુકમ કઢાવવો પડે. એ બધાની તારીખ મેચ કરીને જાન આખી લઈ જવી પડે. તેથી આપણું જેસીબી લઈને ન જવાય,
નકર આપણને પાડી દે.
સમજાણું?
જેસીબી લઈ લે બસ.
હા, જપ્ત થઈ જાય. તો આ બધું શીખવાડ્યું મેં એને. મેં કીધું ધીમી કાતજે, પણ એવી કાતવી છે કે જાળી આખી ગુથાઈ જવી જોઈએ ને ગુથાણી. અને વિડીયોમાં કહે છે એ કે સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર, મેં હજી કોઈ દિન જોયો નથી એ આહિરભાઈ કોણ છે. એને મને પહેલા જ કીધું હતું, મને કે સાહેબ હા મેં પટેલ છે, હું આહિર છું, તમે જવાબ દેહો. મેં કીધું તું સાચો હોઈશ ત્યાં સુધી દઈશ. મને કે બધાય ફોટા તમને મોકલો, વિડીયો શૂટિંગ મોકલો, દિવાલ કરી લીધી છે. હું તેની સાઈડમાં દિવાલ કરી તાર તોડવાનું ન થાય. મને કે તમે જોઈ લ્યો પેલા. મેં જોઈ લીધી. મેં કીધું મારા બેટા રસ્તા વચ્ચે દિવાલ ઠોકી દીધી છે. હું તાનો ઈરાદો શું છે? એ કે એને મકાન બાંધવાનો ઈરાદો છે. મેં ખૂણો વાળવા દે પેલા. તો એને હળવેકથી જઈને કીધું ખાલી દિવાલ કરીને કાઢી શું કરશો? કે ખૂણો વાળો વાળી લ્યો ને તો ખૂણો ઠોકી લીધો. બસ આપણે આ જ જોઈ છે, ખૂણો ઠોકતું. પછી કીધું હવે એને કે છાપરા ચડાવે ચડાવી કે હવે છાપરા ચડાવે તો નથી ચડાવવા નાખીએ એને. બસ તો હવે આપણે આગળ કાર્યવાહી કરીએ. બાકી એને કરવું એટલું પેલા કરી લેવા દે. ખાતર માથે જેટલો દીવો થતો હોય એટલો થઈ જાય. પટેલ હોય તો હું થઈ ગયો, કઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે હું એને પ્રોત્સાહન આપતો નથી. છેલ્લે એ ગધેડીઓ ના પાડી હતી તો સરનેમ બોલી ગયો. મેં કીધું ભલે બોલી ગયો, એ વિડીયો છે એનો, એ સરનેમ પટેલમાં જ આવે, બીજે કઈ આવે નહીં. મેં કીધું ભલે બોલી ગયો. હવે મેં કીધું ધારાસભ્ય છે એમ ન કહેતો, પૂર્વ ધારાસભ્ય છે એમ તો હું વિડીયો નહીં મૂકું કીધું, કારણ કે આપણે એટલું બધું કરવું નથી. એટલે ખોટાને આપણે ક્યાંય પ્રોત્સાહન આપતા નથી. જ્ઞાતિ ધર્મની ક્યાંય વાત જ નથી. વાત જે છે નીતિમત્તાની જ છે. તો.